હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં થશો? તો આપણે જવાનું છે દ્વારકા દર્શન કરવા. તો બ્લોકમાં બન્યા રહેજો, અમને દ્વારકા દેખાડીશ. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ શિહોર ને આપણે જવાનું છે દ્વારકા. તો બધા મારી પાસે છે, બધા તો બધા છે. તો આપણે બધા ટ્રેનની વાટે ઊભા છે. 10:30 ટ્રેન આવવાની છે એટલે વાટે ઊભા છે બધા. તો બધા વાહે ફોટા પાડે છે. હેલો ગાઈસ, તો આપણે બેહવાનું ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે, 11 વાગી ગયા છે ને હવે ટ્રેનમાં બેહવાનું છે. તો બ્લોકમાં બન્યા રહેજો, અમને ટ્રેનમાં દેખાડશે. તો બધા ટ્રેનમાં બેસવાના છે. વાગ્યા છે 11. જો તમે, આ બે મુકડે અહીં બેઠા છે. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ શિહોર ને આપણે જવાનું છે દ્વારકા. તો બધા મારી પાસે છે, બધા તો બધા છે. તો આપણે બધા ટ્રેનની વાટે ઊભા છે. 10:30 ટ્રેન આવવાની છે એટલે વાટે ઊભા છે બધા. તો બધા વાહે ફોટા પાડે છે. ચલો, આપણે ટ્રેનમાં જવાનું છે. એવી ટ્રેન આવી ગઈ છે ને આ બધા બેહવાના છે. જો હવે. હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ દ્વારકા ને આપણે બેહવાનું રિક્ષામાં હવે. ચલો. આપણે આપણે પહોંચી ગયા દ્વારકા ને હવે તો મંદિર દર્શન કરો તમે. અને અંદર તો માથે કાંઈ ફોન લઈ જવા દે નહીં, તો તમે. અહીં નીચે દુકાનો છે અને આરતી થવા માંડી છે જો.